જય સોમનાથ. સ્વાગત છે ફરી એક વખત તમારું મિત્રો મારી યુટ્યુબ ચેનલ ગુજરાતી અમૃતવાણીમાં. તો મિત્રો, આજે આપણે સાંભળીશું ભાદરવા સુદ પાંચમ એટલે કે સામા પાંચમ અથવા તો ઋષિ પંચમીની કથા. આ દિવસે સ્ત્રીઓ, કુંવારિકાઓ અને પુરુષો આ બધા આ વ્રત કરી શકે છે. આખા વર્ષ દરમિયાન આપણાથી જે કોઈ નાના મોટા જીવજંતુઓની જાણીએ અજાણીએ નુકસાન પહોંચ્યું હોય તો એ પાપથી ઉગારવા માટે આ વ્રત કરવામાં આવે છે. આ વ્રત માત્ર આખો દિવસ સામો ખાઈને કરવાનું હોય છે અથવા ફળાહાર પણ કરી શકાય છે. આ દિવસ એટલે ઋષિ પંચમી. આ દિવસે ઋષિ, સપ્તઋષિ એટલે કે ભરદ્વાજ ઋષિ, ગૌતમ ઋષિ, કશ્યપ ઋષિ, જમદગ્નિ ઋષિ, વિશ્વામિત્ર ઋષિ, અત્રિ ઋષિ અને વશિષ્ઠ ઋષિ, આ સાતેય ઋષિનું સ્મરણ થાય છે. પ્રભુ ભક્તિ થાય છે. ઘરના પિતૃઓના મોક્ષ માટે પણ આ વ્રત કરવામાં આવે છે. મોટે ભાગે સ્ત્રીઓ રજસ્વલા ધર્મ દરમિયાન અજાણ્યે થયેલા પાપોને નિવારવા આ વ્રત કરે છે. સવારે વહેલા ઉઠી અઘેડાનું દાંતણ કરવું, શરીરે માટી ચોળવી અને માથામાં આંબળાની ભૂકી નાખી સ્નાન કરવું. આખો દિવસ ઉપવાસ કરી સામા પાંચમની કથા સાંભળવી. ઘણા વર્ષો પહેલાં વિદર્ભ દેશમાં મયંક નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્નીનું નામ સદગુણા. તેમને એક પુત્ર અને એક પુત્રી હતા. પુત્રનું નામ સુદર્શન અને પુત્રીનું નામ સુશીલા. પુત્ર સુદર્શન મોટો થયો એટલે સર્વ વિદ્યાઓ ભણી હોશિયાર થઈ ગયો હતો. જ્યારે પુત્રી મોટી થઈ એટલે તેને પરણાવી સાસરે વળાવી. મયંકને હવે નિરાંત થઈ ગઈ. તે હવે સુખ શાંતિથી પોતાનો નિર્વાહ ચલાવવા લાગ્યો. પરંતુ એકાદ વર્ષ થયું કે ત્યાં તેની પુત્રી ઉપર દુઃખના ડુંગર તૂટી પડ્યા. તેનો પતિ ટૂંકી માંદગી ભોગવી મૃત્યુ પામ્યો. પુત્રી સુશીલા તો રોતી કકડતી પિયરમાં આવી. પોતાની જુવાન પુત્રીનું દુઃખ જોઈ મયંક અને સદગુણા આકુળ વ્યાકુળ થઈ ગયા. પણ પ્રભુની ઈચ્છા આગળ કોનું ચાલે? તેમણે દીકરીને આશ્વાસન આપી ધર્મ ધ્યાનમાં મન લગાવવા કહ્યું. એક દિવસ મયંકે પોતાના પુત્રને ઘરની બધી જવાબદારી સોંપી અને ગંગા કિનારે જઈ પાછલું જીવન વિતાવવા વિચાર્યું.
પિતાની ઈચ્છાને પૂરી કરવા સુદર્શને તેમની જવાની સંમતિ આપી ઘરનો બધો ભાર સંભાળી લીધો. મયંક, સદગુણા અને પુત્રી સુશીલા ત્યાંથી ગંગા જવા નીકળ્યા. ગંગાના રમણીય તીરે આશ્રમ બાંધી ત્રણેય જણા રહેવા લાગ્યા. વિધવા પુત્રી માતા પિતાની સેવા ચાકરી કરવા લાગી. પ્રભુ ભક્તિમાં પોતાના દિવસો પસાર કરવા લાગી. મયંક પાસે દૂર દૂરથી કેટલાય શિષ્યો વિદ્યા અભ્યાસ કરવા આવવા લાગ્યા. ઉનાળાનો સમય હતો. પુત્રી કામકાજથી પરવારી એક ઝાડ નીચે આરામ કરવા બેઠી કે થોડી વારમાં તો તે ઘસઘસાટ ઊંઘવા લાગી. તે ભર ઊંઘમાં હતી કે અચાનક તેના શરીરમાંથી પરુના રેલા નીકળવા લાગ્યા. તેમાં અસંખ્ય કીડા પણ ખદબદવા લાગ્યા. અચાનક એક શિષ્યની દ્રષ્ટિ તેના પર પડી. પોતાની ગુરુપુત્રીને આવી હાલતમાં જોઈ તેને કમકમાટી ઉપજી ગઈ. તે તો દોડતો આશ્રમમાં ગયો અને પોતાના ગુરુ માતાને કહેવા લાગ્યો, માતાજી, બહાર બહેનના શરીરે અસંખ્ય કીડા ખદબદી રહ્યા છે, જુઓ તો ખરા. શિષ્યની વાત સાંભળી સદગુણા અને મયંક દોડતા બહાર આવ્યા. ઝાડ નીચે જઈને જુએ છે તો પુત્રીના શરીરે કીડા ખદબદી રહ્યા છે. ગુરુ અને શિષ્યએ તેમને ઉપાડી આશ્રમમાં લાવ્યા. પછી ગુરુ મયંકે શાંત ચિત્તે સમાધિ લગાવી. સમાધિમાં તેણે પુત્રીના પૂર્વજન્મના કર્મો જોયા. તેણે કહ્યું, આપણી પુત્રી ગયા ભવમાં એક બ્રાહ્મણી હતી અને તે રજસ્વલાનો ધર્મ પાળતી ન હતી. તે રજસ્વલા ધર્મમાં વાસણ કુસણ તથા ઘરની ઘરવખરી અડકતી હતી. તેના પાપે તેની આ દશા થઈ છે. વળી બીજી સ્ત્રીઓ જ્યારે સામા પાંચમનું વ્રત કરતી ત્યારે તેણે તેની ઠેકડી પણ કરી હતી. એ પાપે તે આજે વિધવા થઈ છે. જે પોતાનો ધર્મ ચૂકે અને બીજાના ધાર્મિક ભાવનાની ઉપેક્ષા કરે છે તેઓની આવી સ્થિતિ થાય છે. બ્રાહ્મણી સદગુણાએ આનો ઉપાય બતાવવા કહ્યું. ત્યારે બ્રાહ્મણ મયંકે કહ્યું, આપણી પુત્રીએ સામા પાંચમનું વ્રત કરવાનું. સુશીલાએ મનોમન વ્રત કરવાનો નિર્ણય કરી લીધો અને તે વ્રત કેવી રીતે કરાય તે બાબતે પિતાજીને પૂછવા કહ્યું. ભાદરવા સુદ પાંચમના દિવસે આ સામા પાંચમનું વ્રત કરાય. આ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ ઘીનો દીવો કરવો, દીવા આગળ ફળફળાદીનું નૈવેદ્ય ધરાવવું. વ્રત કરનારે સપ્ત ઋષિનું ધ્યાન ધરવું. આ સાત ઋષિઓમાં ભારદ્વાજ, ગૌતમ, કશ્યપ, જમદગ્નિ, વિશ્વામિત્ર, અત્રિ, વશિષ્ઠનો સમાવેશ થાય છે. ત્યારબાદ તેમની કથા સાંભળવી. તે દિવસે સામો ખાવો, ફળફળાદી કે કંદમૂળ ખાઈ શકાય છે. તે દિવસે વ્રત કરનાર થોડો સામો ખાઈ ઉપવાસ કરે તો વધુ ઉત્તમ ગણાય છે.
તે દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું. જો આ વ્રત શુદ્ધ ભાવનાથી કરવામાં આવે તો તેનું ફળ ઉત્તમ મળે છે. આ વ્રત કરવાથી રજસ્વલા ધર્મના ભૂલથી થયેલા દોષો નાશ પામે છે. આ લોકમાં અને પરલોકમાં સુખ મળે છે. સુશીલાએ મનોમન વ્રત કરવાનો નિર્ણય કરતા તેના શરીરની પીડા ઓછી થવા લાગી. થોડા સમયમાં તો તેની કાયા કંચન જેવી થઈ ગઈ. તેણે ભાદરવા સુદ પાંચમના દિવસે પિતાએ કહ્યા પ્રમાણે શ્રદ્ધાપૂર્વક વ્રત કર્યું. તેના બધા દોષો નાશ પામ્યા. જે સ્ત્રીઓ સારા ભાવથી આ વ્રત કરે છે અને તે દિવસે ગુરુઓની પૂજા કરે છે, એમના અજાણપણે થયેલા દોષો બળીને ભસ્મ થઈ જાય છે. તેમને સુખ સંપત્તિની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, મારી આ કથા તમને પસંદ આવી હોય તો મારી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી કરી આવનારા મારા નવા વિડીયો તમારા સુધી તરત જ પહોંચી શકે. જય સોમનાથ.